હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવું saragavanushaak અને આ શાક જે છે તે રોટલી, ભાખરી કે પરોઠા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવું saragavanushaak. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં સરગવાની શીંગો લીધી છે અને સરગવાની શીંગને આ રીતે નાના ટુકડામાં કાપીને ઉપરની જે છાલનો ભાગ છે તેને આપણે આ રીતે કાઢી લેશું. અને છાલનો ભાગને કાઢ્યા બાદ હવે સરગવાની શીંગ છે તેને આ રીતે વચ્ચેથી એક કાપો એટલે કે કટ લગાવી દઈશું. તો બધી જ શીંગો આ રીતે કટ કરી લીધી. ત્યારબાદ હવે આમાં આપણે મીડિયમ 3 નાના એવા બટેકા લીધા છે, તો તેને પણ આ રીતે લાંબા લાંબા ટુકડામાં કાપી લેશું. તો આ રીતે saragavo અને બટેકા બંનેને મેં કટ કરી લીધા છે. અને હવે અહીં સરગવાની શીંગ અને બટેકાને બાફવા માટે એક તપેલીમાં પાણી લીધું છે. નીચે પાણી જે છે તે એને ગરમ કરવા માટે મૂકીશું અને ત્યારબાદ ઉપરની બાજુ આ રીતે ચાળણી મૂકી દીધી છે અને તેમાં સરગવા અને બટેકાને બાફવા માટે મૂકી દઈશું અને ઉપરથી તેને ઢાંકી દઈશું અને અહીં 5થી 10 મિનિટ માટે તેને થવા દેશું. ત્યારબાદ હવે એક મસાલો બનાવી લઈશું. તો તેના માટે 2 મુઠ્ઠી જેટલા સિંગદાણા છે તેને સૌપ્રથમ મિક્સર જારમાં મેં પીસી લીધા છે અને સિંગદાણા પીસ્યા બાદ હવે તે જ મિક્સર જારમાં અહીં 2 મીડિયમ સાઇઝની ડુંગળી અને 1 મીડિયમ સાઇઝનું ટામેટું છે તેની અહીં ગ્રેવી એટલે કે બંનેને આપણે મિક્સર જારમાં પીસી લેવાના છે. તો અહીં ડુંગળી અને ટામેટાને આ રીતે ઝીણા ઝીણા સુધારીને મિક્સર જારમાં નાખીને હું પીસી લઈશ. તો અહીં ડુંગળી અને ટામેટાની ગ્રેવી જે છે તે મેં બનાવી લીધી છે અને ત્યારબાદ હવે આપણે મસાલો બનાવી લઈએ. તો તેના માટે સૌપ્રથમ જે સિંગદાણા પીસીને રાખ્યા છે તે લીધા છે મેં અને એક મોટી ચમચી ભરીને બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું, એક નાની ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એક મોટી ચમચી ભરીને લસણવાળી લાલ ચટણી છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે તેમાં અહીં એક નાની ચમચી જેટલું મીઠું એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે અહીં 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દીધો છે અને લીલા ધાણા છે તે ઝીણા ઝીણા અહીં કટ કરીને ઉમેરી દઈશું. અને ત્યારબાદ લીલા ધાણા ઉમેર્યા બાદ હવે તેમાં અહીં આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ છે તે તેલ ઉમેરી દઈશું. અને તેલને ઉમેર્યા બાદ હવે મસાલાને આપણે બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં સરગવાના શાકમાં ઉમેરવાનો મસાલો જે છે તે રેડી થઈ ગયો છે અને સરગવા અને બટેકાને આપણે બાફવા મૂક્યા હતા તેને પણ 10 મિનિટ થઈ ગઈ છે. તો saragavo અને બટેકા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે.
તો એને હવે સાઈડ પર લઈ લઈશ. ત્યારબાદ હવે અહીં એક કઢાઈ લીધી છે મેં અને કઢાઈમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલ અહીં ગરમ થઈ જાય એટલે તેમાં અહીં એક નાની ચમચી જેટલી રાઈ અને એક નાની ચમચી જેટલું જીરું છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ અહીં રાઈ અને જીરું આ રીતે તેલમાં સરસ રીતે સતળાઈ જાય, એટલે કે રાઈ ફૂટી જાય ત્યારબાદ હવે આપણે ડુંગળી અને ટામેટાની જે ગ્રેવી કરીને રાખી છે તે ડુંગળી અને ટામેટાની ગ્રેવી સૌપ્રથમ અહીં તેલમાં ઉમેરી દઈશું. અને ડુંગળી અને ટામેટાની ગ્રેવી ઉમેર્યા બાદ અહીં ગ્રેવીના ભાગનું જ મીઠું જે છે તે આપણે ઉમેરીશું, કારણ કે મસાલાના ભાગનું મીઠું આપણે મસાલામાં ઉમેરી દીધું છે. તો અહીં ગ્રેવીના ભાગનું મીઠું જે છે તે મેં ઉમેરી દીધું. ત્યારબાદ હવે ગ્રેવીને આપણે થોડીવાર માટે તેલમાં આ રીતે થવા દઈશું, એટલે કે આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી ડુંગળી ટામેટાની ગ્રેવીને થવા દેવી. અને ત્યારબાદ આપણે જે saragavo અને બટેકા બાફીને રાખ્યા છે તેને આ રીતે ગ્રેવીમાં ઉમેરી દઈશું અને તેને ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ હવે અહીં આપણે જે મસાલો બનાવીને તૈયાર રાખ્યો છે, મસાલો જે સિંગદાણાનો, તે સિંગદાણાનો મસાલો અહીં ઉપર ઉમેરી દઈશું અને મસાલાને આપણે શાક સાથે સૌપ્રથમ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીં પાણી જે રીતે શાક કરવું હોય, એટલે કે એકદમ રસાવાળું શાક કરવું હોય તો થોડું પાણી વધારે ઉમેરવાનું. તો અહીં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આપણે ઢાંકીને 5થી 7 મિનિટ માટે એકદમ ધીમો ગેસ રાખીને શાકને થવા દઈશું, એટલે આ ગ્રેવી અને મસાલો ભળીને શાક જે છે તે એકદમ સરસ થઈ જશે. તો અહીં 5થી 7 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો અહીં 5થી 7 મિનિટ થઈ ગઈ ત્યારબાદ અહીં શાકની ઉપર તેલ જે છે તે પણ આ રીતે દેખાઈ રહ્યું છે. તો અહીં એકદમ સરસ પંજાબી શાકને પણ ટક્કર આપે તેવું saragavanushaak જે છે તે રેડી થઈ ગયું છે. અને ત્યારબાદ તેમાં ઉપરથી થોડા એવા લીલા ધાણા જે છે તે ઉમેરી દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું saragavanushaak. અને આ રીતે saragavanushaak જે છે તે બાળકોને પણ ખૂબ જ ભાવે છે અને આ રીતે મસાલાવાળું saragavanushaak બાળકો પણ ખૂબ જ પસંદ કરે છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું saragavanushaak. અને આ રીતે saragavanushaak તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. Thanks for watching.